Dahod S O G પોલીસે મુવાલિયા ક્રોસિંગ પાસેથી એક લાખના ગાંજા સાથે ઈસમને ઝડપી પાડ્યો. દાહોદમાં નશાના કાળા કારોબાર સામે એસઓજી પોલીસે લાલ આંખ કરી છે. બાતમીના આધારે મુવાલિયા ક્રોસિંગ પાસે ફિલ્મી ઢબે ઓપરેશન પાર પાડીને મારુતિ વાનમાં ગાંજાનું છૂટક વેચાણ કરતા એક ઈસમને મુદ્દામાલ સાથે દબોચી લેવામાં આવ્યો છે. દાહોદ શહેરના મુવાલિયા ક્રોસિંગ વિસ્તારમાં ચા સેન્ટર નજીક જ્યારે લોકોની અવરજવર હતી ત્યારે એસઓજી પોલીસની ટીમ એક સચોટ બાતમી ઉપર કામ કરી રહી હતી. બાતમી મળી હતી કે એક ઈસમ પોતાની મારુતિ વાનમાં માદક પદાર્થ ગાંજાનો જથ્થો ભરી તેનું છૂટક વેચાણ કરી રહ્યો છે. જેથી એસઓજી પોલીસે મુવાલિયા ક્રોસિંગ ચા સેન્ટર પાસે પહોંચી બાતમીમાં દર્શાવેલી મારુતિ વાન, જેનો નંબર જીજે વીસ એ બાણું સત્યાસી, તે ગાડીનો માલિક અનવર હુસેન ઉર્ફે ઝંડુ અલ્લાનૂરને ઝડપી પાડવામાં આવ્યો હતો અને એસઓજી પોલીસે પંચોને સાથે રાખી શંકાસ્પદ મારુતિ વાનને ચારેય બાજુથી કોર્ડન કરી લેવામાં આવી હતી. જ્યારે ગાડીની તલાશી લેવામાં આવી ત્યારે પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ગાડીમાંથી પ્લાસ્ટિકના થેલામાં ભરેલો બે પોઈન્ટ છસો દસ કિલોગ્રામ વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો. ગાંજાનો જથ્થો બે પોઈન્ટ છસો દસ કિલોગ્રામ, જેની કિંમત એક લાખ ત્રીસ હજાર પાંચસો રૂપિયા, એક મારુતિ વાન, રોકડ રકમ બે હજાર પાંચસો અને એક મોબાઈલ ફોન મળી કુલ બે લાખ તેત્રીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી એસઓજી પોલીસે આરોપી અનવર હુસેન ઉર્ફે ઝંડુની ધરપકડ કરી છે અને તેની સામે એનડીપીએસ એક્ટ હેઠળ દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને આ નેટવર્કમાં અન્ય કોણ લોકો સામેલ છે તે દિશામાં હવે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
એ ડિવિઝન વિસ્તારમાં તે એસઓજીની ટીમ, પીએસઆઈ રાણાની ટીમ દ્વારા આ ચેકિંગ દરમિયાન આરોપી અનવર હુસેન અલ્લાનુર લખારા ઉર્ફે ઝંડુ, એમની પાસેથી બે પોઈન્ટ છ કિલો જેટલો ગાંજો મળી આવેલ છે કે જેમની વિરુદ્ધની પણ કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. અને આમ ત્રણેય પીએસઆઈઓની ટીમો દ્વારા અલગ અલગ ત્રણ જગ્યાએ ત્રણ સફળ રેડો કરવામાં આવી છે અને આ સિવાય પણ અન્ય જે બી શંકાસ્પદ ઇસમો દાહોદ ખાતે હતા એ તમામને ચેક કરવામાં આવેલા છે. આ અન્વયની પ્રક્રિયા આગામી દિવસોમાં પણ સતત ચાલતી રહી છે.